એક તરફ રાજ્યના અનેક વિસ્તારોમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી તરફ નર્મદાના નીરનો બેફામ વેડફાટ થતો હોવાની ચોંકાવનારી ઘટના Veravalમાંથી સામે આવી છે, જ્યાં પાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે છેલ્લા ઘણા દિવસોથી હજારો લીટર પાણી રસ્તાઓ પર વહેતું રહેતા સમગ્ર પંથકમાં રોષ અને ચિંતાનો માહોલ ઊભો થયો છે. આવો વિગતે વાત કરીએ શૈલેષ નાગેરાના આ અહેવાલ વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Veraval શહેરના વોર્ડ નંબર 2ની ગુલાબનગર સોસાયટીમાં નર્મદાના પાણીની મુખ્ય પાઇપલાઇન છેલ્લા 10 દિવસથી તૂટી ગઈ છે, જેના કારણે ચારે તરફ પાણી ભરાઈ ગયું છે અને રસ્તાઓ નદી જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયા છે. હજારો લીટર શુદ્ધ પીવાનું પાણી બિનજરૂરી રીતે વહેતું રહેતું છે અને તેમાં ગટરનું પાણી ભળી જતા વિસ્તાર દુર્ગંધ અને ગંદકીથી ઘેરાઈ ગયો છે. જાણે ચોમાસા વિના જ સમગ્ર વિસ્તારમાં પાણીમાં ગરકાવ થયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ સોસાયટીમાં લગભગ 150થી વધુ રહેણાંક મકાનો આવેલા છે અને ત્યાં જવાનો મુખ્ય માર્ગ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જતા લોકોનું આવાગમન ઠપ થઈ ગયું છે. નાના બાળકોને શાળાએ જવામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. મહિલાઓ અને વૃદ્ધો રોજિંદા કામ માટે ઘરમાંથી બહાર નીકળવા પણ ડરી રહ્યા છે, જ્યારે વિસ્તારમાં ફેલાતી દુર્ગંધ અને ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે સ્થાનિક રહેવાસીઓ પાલિકા તંત્ર અને વોર્ડના નગરસેવકો પર આક્ષેપ લગાવી રહ્યા છે કે સમસ્યાનો ઉકેલ લાવવાને બદલે તેમને ધમકીઓ આપવામાં આવી રહી છે. લોકોનું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી પ્રાથમિક સુવિધાઓ માટે તેઓ સતત રજૂઆત કરી રહ્યા છે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પાલિકા સત્તાધીશો બેફિકર બની બેઠા છે. સાંભળો સ્થાનિક લોકો શું કહે છે.
હું ફારૂક અહમદ કાલવાત, વોર્ડ નંબર 2, ગુલાબનગર અને પાછળની સાઈડમાં રહું છું. અને આ જે પરિસ્થિતિ છે લગાતાર 10-12 દિવસથી છે, જે નર્મદાની લાઇનમાંથી પાણી લીકેજ થયું છે એ આવેલું છે. અને ચોમાસાની જે હાલત છે એ અમારે 6 મહિના સુધી અમે રસ્તો બંધ રાખ્યો છે. આજે નીકળાતું નથી, બચ્ચા છે એ પાણીમાંથી કૂદી કૂદી નીકળે છે. અને લગાતાર ઉપરથી પ્રવાસ પાટણનું જે ગટરનું પાણી આવી રહ્યું છે એ ડાયરેક્ટ સોમનાથ સરોવરમાં જાય છે. એ ગટરનું પાણી પણ છે ને લગાતાર અમારી કોલોનીમાં જ આવે છે. ગટર ભરાઈ જાય છે, ગટરો સાફ થતી નથી. અત્યાર સુધી અમારા કાઉન્સિલરને અમે ઝાઝી વાર કીધેલું છે. કાઉન્સિલર કહે છે કે અમે ઉપર રજૂઆત કરીએ છીએ, પણ અમારું કોઈ ઉપર કોઈ સાંભળતું નથી. નગરપાલિકામાંથી અમારું કોઈ જવાબ મળતો નથી. અમે નગરપાલિકામાં જઈએ છીએ, અમને ભાઈ ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરેલી છે, મૌખિક પણ આપેલું છે, લેખિત પણ આપેલું છે. કન્ટિન્યુ 2 વર્ષથી અમે મૌખિક અને લેખક બહુ રજૂઆત આપેલી છે, પણ અમારા કામ થતા નથી. અમે કાઉન્સિલરને લઈને સાથે પણ જઈએ છીએ, તો કાઉન્સિલર જાય છે પણ એ લોકોનું કામ થતું નથી. કારણ શું? અમારું કામ કેમ નથી થતું? હા, અમારી માંગણી છે કે અમારા જે રોડ, ગટરની સુવિધા, મીઠા પાણીની સુવિધા, સ્ટ્રીટ લાઇટ.
શું માંગણી છે તમારી?
તમે રાતના અહીંયા નીકળો તો જાણે કે જંગલમાં નીકળો. જે સ્ટ્રીટ લાઇટ લાગેલી છે ને એનો પ્રકાશ તો તમે જાઓ ને તો નાનો બલ્બ ઝીરોનો હાલે ને એટલો બલ્બ હોય, થાંભલા સુધી જ પહોંચે, નીચે જમીન પર નથી બલ્બ આવતો એનો પ્રકાશ.
આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરતા?
આ વિસ્તારમાં 200 ઘર છે અને 500થી 550 લોકો વસે છે.
સ્થાનિક ગૃહિણીઓ અને વડીલોનું પણ કહેવું છે કે જો આ રીતે પીવાનું પાણી વેડફાતું રહેશે અને ગટરનું પાણી ભળી જશે તો અહીં રોગચાળો ફાટી નીકળશે, જેના માટે જવાબદારી કોણ લેશે?
તેઓએ ચેતવણી આપી છે કે જો વહેલી તકે પાઇપલાઇનની મરામત કરી અને તેને વિસ્તારની સફાઈ કરવામાં નહીં આવે તો તેઓ આંદોલન અને ધરણાનો રસ્તો અપનાવશે. આ મામલે વધુ શું કહે છે સ્થાનિકો, સાંભળો.
હું અમીના સત્તાર મોઠિયા. અહીંયા અમે 10 દિવસથી આ પરિસ્થિતિમાં રહીએ છીએ. અમારા બચ્ચા સ્કૂલ બી નથી જતા, અમારા બચ્ચાને ગંદકી છે, અમારા બચ્ચા બીમાર પડે છે, પણ કોઈ અહીંયા આવતું નથી ને કાઉન્સિલર બી આવે છે તો અમને ઉપરથી દબાવે છે કે લે આ એવું છે ને એવું છે ને, તો અમારે કરવું તો શું કરવું? કાઉન્સિલર બી આવીને અમને દબાવે છે કે આ એમ કરો માં ને એમ કરો માં, તો અમારે કરવું શું? અમારા બચ્ચાને અમારે કેમ મોકલવા ભણવા પડવા? અમે મચ્છરમાં રહીએ કેમ? આ ગંદકીમાં અમે રહીએ કેમ? ને આવી આવીને પછી ધમકી આપે છે.
કયો વિસ્તાર છે બેન?
આ 2 નંબર વોર્ડ, ગુલાબ ન્યૂ મખદુમ સ્કૂલની પાછળ 2 નંબર વોર્ડમાં આવે છે આ વિસ્તાર.
2 નંબર વોર્ડ, ન્યૂ મખદુમના પાછળ. બેન, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ છે 10 દિવસ થયા.
બરાબર. એ ચોમાસામાં કેવી પરિસ્થિતિ?
ચોમાસામાં 6 મહિના 4 મહિના વરસાદ રહે તો બી ને 6 મહિના તો અમારે તત્તલ એમ જ રહેવાનું, તો બી કોઈ અમને પૂછવા આવતું નથી. એ તો અમારા આજુબાજુ વાળાના ભલા મશીનો લઈ આવીને પાણી નીકાળે છે તો અમને રાહત મળે છે. એમ તો ચોમાસામાં તો અમારે ગંદકીમાં જ રહેવાનું કે અમારા બચ્ચાને બી અમારે ઘરમાં પૂરીને રાખવાના, કે બચ્ચાને કઈ બહાર બહાર નીકળવાના જ નહીં. અમારે
તમારી શું રજૂઆત શું છે, શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને આ રોડ બનાવી દઈએ ને અમારે આ બધી કામ છે એ સરખું કરાવી દઈએ, બસ. તો અમે વોટ આપશું, તો અમે હવે વોટ આપશું નહીં.
આ સમગ્ર ઘટનાએ એક મોટો સવાલ ઊભો કરે છે કે જ્યાં એક તરફ લોકો ટીપે ટીપે પાણી માટે લડી રહ્યા છે, ત્યાં બીજી તરફ નર્મદાના નીરનો આ રીતે વેડફાટ થવો શું તંત્રની નિષ્ફળતા નથી? પીવાનું પાણી બગડે, પ્રજા પરેશાન થાય અને પાલિકા ચૂપ રહે, આ છે વેરાવળની હાલત. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે જાગે છે, સમસ્યાનો ઉકેલ લાવે છે કે પછી લોકોનો આક્રોશ વધુ ઉગ્ર સ્વરૂપ લે છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાન ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.